શરમજનક બાબત છે આ શું ચાલે છે આ શું ચાલે છે શું આપણું નામ શું છે

મહિલાઓ નાના બાળકો બધાની અવરજવર છે મુખ્યમંત્રી શ્રીને વિનંતી છે તમારા વિસ્તારની અંદર જો આ દારૂ આડનાડા ચાલતા હોય ને તો તમારા પદ પરથી રાજીનામું આપો અમારા મતવિસ્તારમાં દારૂ વેચાતો હોય તમે એ સંભાળી નહીં શકો તો આખું રાજ્ય કઈ રીતે સંભાળશો તમે તમારા વિસ્તારની અંદર આ દારૂ વેચાય છે અને એક એક બે વ્યક્તિએ તો ઠીક સરસ્યુ બતાવ્યું કે આખી મહેફિલ અહીંયા આગળ જામેલી છે એવી તો કોની રહેમ નજર છે એવું તો કોણ મદદ કરે છે આ બુટલેખાનો અને પછી જીએસ મલિક કમિશનર શ્રી એમ કહે છે કે અમે અમે અમદાવાદની અંદર ગુનાખોરી ઓછી કરી છે ગુનાખોરી ઓછી નથી થઈ ગુનેગારો સાથે હાથ મિલાવવામાં આવ્યા છે ગુનાખોરી ઓછી બતાવવામાં આવી રહી છે ઓછી થઈ નથી હું તો એટલું જ કહીશ કે સૌથી પહેલાં તો કાઠડોડિયાના પીઆઈ જગદેશ કંડોરિયા પોતાના પદ પરથી રાજીનામું આપે તમારા વિસ્તારની અંદર મુખ્યમંત્રીનામત વિસ્તારની અંદર જો આટલું મોટું સ્ટેન્ડ ચાલતું હોય ને તમે કંઈ કરી નથી શકતા તમે ડરો છો આ બુટલેગરોથી તો તમારે આ પદ છોડવું જોઈએ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક પોતાનું પદ છોડે કારણ કે રાજ્યના મુખ્યમંત્રી મત વિસ્તારની અંદર આ સ્ટેન્ડ ચાલે છે સ્કૂલ ની બાજુમાં નાના બાળકો જે આગળ અભ્યાસ અર્થે આવે છે એ શાળાની બાજુમાં આ સ્ટેન્ડ ચાલે છે હું તો એમ પણ કહીશ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તમારાથી ના થાય તો તમારા પદ પરથી રાજીનામું આપો કારણ કે તમારા વિસ્તારની અંદર એક શાળાની બાજુમાં એક રહેણાંક વિસ્તારમાં જ્યાં બેન દીકરીઓ રહે છે એ વિસ્તારની અંદર દીકરીઓ બહાર નીકળતા ડરે છે ઉટલાગરનું નામ છે મંજુ ઠાકોર શૈલેશ ઠાકોર અને આ લોકો અહીંયા આગળ ખુલ્લે આમ આ વ્યક્તિનું નામ શૈલેશ ઠાકોર છે આ વ્યક્તિ આ દારૂનો ચલાવે છે અને અમને ધમકી આપે છે કે તમે આ સ્ટેન્ડ ખોટું લીધું છે અહીંયા આવીને એમનું કેવું એવું છે કે તમે આ અહીંયા આવીને ભૂલ કરી દીધી એટલે તમે આ સ્ટેન્ડ ખોટું લીધું નહીં એવું તમે શું કર લેશો તમારાથી ડરીએ છીએ અમે તમે પત્રકાર છો હા તમારા સ્ટેન્ડ ખોટું લીધું એટલે તમારી આ ભાષા કઈ છે આત્મવિશ્વાસ છે કે ઉપર નથી થવાનું તમાર તમારી થાય કરો એના પોલીસ નો ડર છે પીસીઆર અડધી કલાક થઈ અહીંયા આગળ પોલીસ મદદ માટે નથી આવી પોલીસ એમને સમય આપે છે કે બધું સંકેલી અંદર બધા ભાગી જાય પોલીસ સમય આપી રહી છે પણ જે શાળા છે ગટકોડિયા ની શાળા નંબર 2 મ્યુનિસિપાલિટી ની એની બાજુમાં જ આ ખાચો છે આ કોમ્પ્લેક્સ છે ને અહીંયા આગળ અડડો ચાલે છે જુઓ આ જગ્યા છે તમને ડ્રોન ના દશ્યો બતાવશું આ જગ્યા ના કદેકા જગ્યા ઉપર બેસીને લગભગ 30 25 થી 30 લોકો दारू પી રહ્યા છે ને અંદરનો અંદરનો દશ્યો જોવાનું મને પણ બહાર ની જગ્યા છે તમને બતાવશું કે આ જગ્યા આ જ જગ્યા છે અહીંયા આશરે 25 થી 30 લોકો બેસીને दारू પીતા રહે છે આ તમને દશ્યો જોઈ શકો તો સ્ક્રીન પર

અમદાવાદ મીડિયાની ટીમ દ્વારા ઘાટલોડિયા વિસ્તારમાં એક સફળ સ્ટિંગ ઓપરેશન પાર પાડવામાં આવ્યું ઘાટલોડિયા શાળા નંબર બે ની બાજુમાં દેશી દારૂના બે અડ્ડા રાત દિવસ ધમધમી રહ્યા હતા દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડ્યા એક એવું રાજ્ય કે જ્યાં આગળ દારૂબંધી નથી જ્યાં દારૂ પીવાની છૂટ છે છે એવા એવા રાજ્યમાં પણ તો નીતિ નિયમો હોય કે સ્કૂલની બાજુમાં એટલે સ્કૂલની બાજુમાં કે હોસ્પિટલની બાજુમાં દારૂના અડ્ડા ના ચાલવા જોઈએ ને અને એક આપણું રાજ્ય કે જ્યાં આગળ દારૂબંધી જાહેર કરવામાં આવી છે તે જ રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તાર ઘાટલોડિયાની અંદર સ્કૂલની બાજુમાં સો મીટરના અંતરે બે દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે રાત દિવસ ધમધમી રહ્યા છે એક રાજ્યમાં કે જ્યાં આગળ સરકાર મહિલા સુરક્ષાની વાત કરે છે એ રાજ્યમાં વિસ્તારમાં જ્યાં બેન દીકરીઓ રહે છે ત્યાં આગળ આ ચાલી રહ્યા છે દીકરીઓ બહાર નીકળતા ડરે છે આ ઓપરેશન અમે અમે સ્થાનિક પોલીસ અને કંટ્રોલ આ આ બાબતે જાણ કરી ત્યારબાદ જગ્યાએ પહોંચ્યા હતા ત્યાં અમે વિઝ્યુઅલ લીધા છે અમે આ લોકોને રંગે હાથો પકડ્યા છે ત્યાં અમે ઉભા રહ્યા અડધો કલાક બાદ સ્થાનિક પોલીસ મદદે આવી હતી ત્યાં સુધીમાં તમામ પુરાવાઓ હટાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો તમામ લોકોને ભગાડી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ આ પકડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી ત્યાં આગળ ફરિયાદ નોંધવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી હતી હવે જોઈએ છે કે કે આગળ શું કાર્યવાહી કારણ અમદાવાદ શહેરમાં ઠેર ઠેર આવા દારૂના અડ્ડા ધમધમે છે અને આમાં મોટે ભાગે એવી વાતો થાય છે કે એક બુટલેગર અને પોલીસની સાઠ ગાંઠથી આ પ્રવૃત્તિઓ થતી હોય છે તો આ બાબતે અમે અમારું કામ કર્યું છે અમે પોલીસને બે જગ્યાઓ બતાવી છે હવે જોઈએ છીએ કે આગળ કેટલા ટાઈમ સુધી કાર્યવાહી થાય છે કેટલા ટાઈમ સુધી આ અડ્ડાઓ બંધ કરાવવામાં પોલીસ સફળ રહે છે ગ્રાઉન્ડ રિપોર્ટ અમદાવાદ મીડિયા પાર્ડ બાઇ સે સોલાર મેકિંગ સોલાર એનર્જી ઇઝી ફોર યુ